સૌરાષ્ટ્રની અંદર પાટીદાર એકતા યાત્રા જ્યારે નીકળી છે ત્યારે સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓની અંદર મા ઉમા ખોડલના દર્શનાર્થે લોકો રોડ રસ્તા ઉપર આવ્યા અને માતાજીને ઉમળકાભેર સ્વાગત કર્યું. ત્યારે 27 તારીખે જ્યારે કાગવડ મુકામે ખોડલધામ મુકામે પહોંચવાની હોય ત્યારે સૌરાષ્ટ્રના તમામ પાટીદારો તેમજ ગુજરાતના તમામ પાટીદારોને એક પાટીદાર અનામત આંદોલન સમિતિ હાર્દિક નિમંત્રણ પાઠવે છે. 27 તારીખે આપણો ધંધો રોજગાર બંધ રાખી આ સમાજના થયેલા 12 જેટલા શહીદો, 14 જેટલા યુવાનો જયારે જેલમાં હોય ત્યારે આપણી ફરજ બને છે કે 27 તારીખે કાગવડ મુકામે 27 માર્ચના રોજ આ પાટીદાર સમાજની એકતા દેખાડી લાખોની સંખ્યાની અંદર આપણે એકત્ર થઈશું અને ભવિષ્યની ચિંતા માટે, સમાજની યુવા પેઢી માટે, સમાજના બાળકો માટે, સમાજના ખેડૂતો માટે અને આ ધર્મની કાર્યની અંદર આપણે સૌ સાથે મળી લાખોની સંખ્યાની અંદર આપણે કાગવડ મુકામે એકત્ર કરશું. મિત્રો, તે દિવસે ધંધો રોજગાર બંધ રાખી આપણા સમાજના 14 જેટલા યુવાનો જયારે જેલની અંદર રહી શકતા હોય તો આપણી ફરજ બને છે કે તે દિવસે તમે હાર્દિક, કેતન ને ચિરાગ બની અને કાગવડ મુકામે પધારો અને આ શક્તિનું પ્રદર્શન કરો અને ભાઈ આ એકતાના દર્શન આપો. આજે નહીં તો ક્યારે નહીં. જય સરદાર, જય પાટીદાર, જય મા ઉમા ખોડલ.
હાલો ને કાગવડ જાવું છે, ખોડલ ધામે જાવું છે. હાલો ને કાગવડ જાવું છે. ખોડલ.